સાડે તેવતી ચૌત્રીસ પસ્તી પચીસ बावीसशे तेवीसशे चोवीस साडे चोवीसशे पंचवीसशे साडे पंचवीसशे सत्तावीसशे साडेसवशी एकोणीशे सव्वा सत्तावीसी साडे सत्तावीसी सत्तावीसी सव्वा अठ्ठावीसी साडे अठ्ठावीशी पावणे एकोणतीसी थोडी निवड करा मला दोन हजार रुपये बावीसशे साडे સાચો સાડે સાડે ચોવીસો રૂપિયા ચોવીસ સાડા સત્તાવીશ એકતીસો રૂપાય હવા એકતીસ બીશ રસ રૂપાય પંદર સોળ સતરા અઠરા એક દોન હજાર એકવીસ બાવીસ ચોવીસ સાડ ચોવીસો એક પંચવિશો રૂપાય સાડે પંચે ચોવી સાડે ચોવીશ સત્તાવીશી સાડે સત્યાવીશી અઠાવીશી સાડે અઠાવીશી એક તીન હજાર રૂપાય ચોવીસ રૂપિયા સાડ ચોવીસ હા સત્તાવીશી સવા સત્તાવીશી સાડે સત્યાવીસી અઠ્યાવીસી સવા અઠાઉ સાડાઅાવશી એક પાવન એકસો એકસ ચૌ બારા તે ચૌદ પંદર સોળ સતરે દોન હજાર પંચવીસ એકવીશી બાવીશી સાડે બાવીશી ત્રેવીશ સાડેચે પંચવંચી સાડે ચોવીશ સત્તાવીશી સવા સત્તાવીસ સાતવીસ અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ રૂપાણી રેઠકરવા ધારે તરકરવા ની કે ગયા ભવિષ્ય જેવી છે ઉપયોગી છે 500 છે દરજે 250 છે 750 છે 770 છે આજ તરકરવા ધારે આટકે 1900 છે 300 રૂપિયા છે આધાર પર જોઈએ અન્ના છે એકવીસીએ બાવીસીએ ત્રેવીસીએ ચોવીસીએ સાડે ચોવીસીએ પંચવીસીએ સાડે પંચવીસીએ ચોવીસીએ સાડે ચોવીસ સત્તાવીસ સાડે સત્તાવીસ પંદર સોળ સતરા અઢાર એકવીસ સાડા એકવીશી બાવીસ ત્રેવીસી સાડેચવી ચોવીસી પંચવંચે ચવ્યાશી સાવશી સત્તાવીશી સાડે સત્તાવીશી અઠાવીશી સાડા અઠાવીશી એક તીન હજાર રૂપાય તીન હજાર રૂપાય એક